આ તો જા. અદ્ભુત, અતિ અદ્ભુત અનુભવ.
હેલો મિત્રો, તમે આવી ગયા છીએ ડેમના પાળે અને આ મારા ભાઈ જો સિટી મારતા મારતા હાલ્યા જાય છે. મિત્રો, ડેમમાં તો પુષ્કળ પાણી છે, બહુ પાણી આવી ગયું છે. ડેમની ઉપર પાણી આવી ગયું જો. હે ને? હા, એ તો જો. આ છે અમારું અમરેલી. કેમ છો મિત્રો? તો અમે આવી ગયા છીએ ઠેબી ડેમે અને આ ભાઈ અમારા વીરુ. કેમ છો વીરુભાઈ, મજામાં?
ટાઈટ લાગે છે.
<laughs>
ભીંડા વેચવા ગયા હતા.
શું?
તો જોઈ લો મિત્રો, આ અમારા ઠેબી ડેમ અમરેલીનો નજારો. આ ડેમનો પાળો છે, આ સામે દેખાય છે, આ ડેમ છે.
ડેમમાં પાણીની આવક ધીરે ધીરે વધી રહી છે અને પેલી બાજુ છે એ ઘેટા છે.
વધી રહી છે. હજી તો આ જે ભાગ તમને દેખાય છે ને, આ ખાલી છે, આખો છલો છલ ભરાઈ જાય આમનું.
તો હજી પહેલી વીક છે, બીજા વીકમાં ભરાઈ જશે એવું લાગે.
સામે તમને દેખાઈ રહ્યું છે કે આ છે ને એ દરગાહ છે એક, આવી ગઈ. અને ઘેટા અને બકરા બધા ચરે છે, તમને દેખાતું છે. જો અહીંયા ધૂંધળું દેખાય છે, પણ દેખાય છે.
હા, અમારી પાસે આઈફોન નથી એટલે એવું ધૂંધલું જ આવશે.
અને તમારો સાથ સહકાર રહે તો લેવું હોય તમે. આ અમારો રાજા રાણી ગોતે છે.
મિત્રો, આમાં કાંઈક રાજા રાણીનું હતું પણ હવે કાંઈ જો ખબર નથી મને વીરા.
હશે જો કરવું પડે ઈ.
જરાક આ બાજુ જાઓ. આ છે બોરડી, તો તમે જોઈ જ નહીં હોય. બોરડીમાં બોર પણ આવે, પેલા લીલા હોય અને પછી લાલ થઈ જાય, તો કે તમને ખબર જ નહીં હોય.
अच्छा, हमको सिखा रिया है।
હાલો હાલો, આપણે ડેમ જવું છે.
બરોબર.
હાલો, તમે ડેમ બાજુ જઈએ છીએ, જોઈએ.
તો અમે આયલા જઈએ છીએ ડેમ તરફ, ડેમના પાટિયા તરફ. હવે જોઈએ કેટલા ફૂટ પાણી ભરાણું છે, કેટલા ફૂટ થયું હોય છે, કેટલી લાઈક આવી જોઈએ તમારી.
વાહ,
ચાલો હવે ગો.
સિટી તો વાગે. હેલો મિત્રો, તો આ ઝાડને શું કહેવાય? આ ઝાડનું નામ શું છે અમને ખબર નથી. તો મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ કરો. આ ઝાડ અમને જોવા મળ્યું છે. આ પાન લીમડા જેવા મોટા મોટા છે પણ કંઈક અલગ છે, એટલે કમેન્ટમાં કહેજો કે આ ઝાડવાને શું કહેવાય.
હું તો
બહુ ગરમી યાર, કડવું કડવું લાગે.
બહુ ગરમી ખાધી, હવે આમ એકદમ તાજગીનો અનુભવ થાય છે. ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને અમે
હળવું હળવું હાલ્યા જાય અને ભૂખ પણ લાગી છે, જોઈએ.
ભૂખ લાગી છે, પણ અહીંયા કઈ છે નહીં અત્યારે. અહીંયા
ઘણી વાર મિત્રો અહીંયા સિંગ ને એવું બધું હોય છે, પણ
સિંગ ડાળિયા રેવડી, ઠંડુ પાણી.
હું તું કરે તો પણ આવ તું કેમ?
હું આજે તમને દેખાઈ રહ્યું છે મિત્રો, આ ઠેબી ડેમનું ટાપુ છે,
હા, અમારું ટાપુ, અમરેલીનું ટાપુ.
અમરેલી ટાપુ છે.
मैं नहीं मानता।
અહીંયા લોકો દેશ વિદેશથી ફરવા આવે છે, પણ અત્યારે
અલગ અલગ છે. બાય. તો ક્યાં હતા આપણે મિત્રો? હા, અલગ અલગ શેરીઓમાંથી બધા લોકો અહીંયા આવે છે અને અમરેલીમાં રવિવાર એટલે કંઈક ખાસ કહેવાય મિત્રો.
ઘેરે. આ તમને પાળો દેખાય ને, આની ઉપર ફૂલ ટ્રાફિક હોય છે, ફૂલમ ફૂલ. કારણ કે અમરેલીમાં તો આપણે કાંઈ છે નહીં કંઈ ફરવા લાયક સ્થળ,
અમરેલીમાં ફક્ત ને ફક્ત અમરેલીમાં ડેમ અને દાદા ભગવાન મંદિર અને ગાંધીબાગ, આ ત્રણ ફળ, ત્રણ ફળ, ત્રણ ફળ ફળ હું આ ત્રણ સ્થળ તમે ફરો એટલે તમને મજા મજા આવી જાય. પણ હા, રવિવારે જ ફરવાનું, આડા દિવસે આવશો તો તમને ખાલી જોવા મળશે મિત્રો.
તો આવી રીતે જોવા મળશે. કારણ કે આજે અમે આવ્યા છીએ સોમવારે. મિત્રો, હવે અમે ટાપુ બાજુ પ્રસ્થાન કરીએ છીએ, તો તમે પણ આવતા રહ્યો. ટાપી
અમરેલીનું ટાપુ, અમરેલીનું ટાપુ. હાલો,
સિટી તો વાગે છો સિંહ.
શેરની સીટી વાગે. તો અમારા મિત્ર ભાઈ એવા વીરુભાઈ જાય છે.
અદ્ભુત, અતિ અદ્ભુત અનુભવ.
એ તો ભાઈ ઠંડુ થઈ ગયું છે ને એટલે, બાકી ગરમીમાં કોઈ દિવસ અહીંયા આવવું નહીં, કેમ કે આ પાણીના ભેજથી તમારી શરીર. હા,
દાહલા છે, દાહલા. જો તો હવે અહીંયા ટાપુ રહ્યું. આ ટાપુમાં દેશ વિદેશ અને ફોરેનર બધા અહીંયા ફરવા આવે છે. અને બધા
એટલે ફોરેનરમાં તો અમે બે આવી ગયા, કેમ કે તમારે સિવાય તો ખોટું ભલામણ બધું.
એ બધું તો ઠીક, અહીંયા કંઈક પડકું પડકું ન નીકળે, ધ્યાન રાખજો.
બળકું તો નહીં, કાળો તો નાગ છે.
રે ધબકારો છે મારા દિલનો, રે ધબકારો, તને રે જોઈને મારો હૃદયો રાજી થાતો.
વાહ વાહ મારા કલાકાર. હા, જો આ આમ જોતો ખરા. આવ્યા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના.
હા તો જા. મિત્રો, અમે અહીંયા એકલા જ નથી, ઘણા બધા આવી ગયા છે અત્યારે. અને આપણા ઝેલા સાહેબ હેલા આવે છે, જે રિટાયર્ડ આર્મી થઈ ગયા સાહેબને કંઈક. આ સાહેબ આવી ગયા છે આપણે. જય હિન્દ.
જય હિન્દ.
કેમ છો સાહેબ?
Thank you બેટા, સારું છે.
મજામાં,
તમને લોકોને જોઉં ખુશમાં મારી એનર્જી વધી જાય છે.
આનંદમાં?
હા, ખરેખર બેટા, thank you.
તો મિત્રો, તમને એક વાત પૂછવાની છે. આપણે સ્લીપર ચપ્પલ પહેર્યા હોય અને હાલ્યા જતા હોય તો પાછળથી છાંટા કેમ ઉડે? પાછળથી છાંટા કેમ ઉડે? પાછળથી છાંટા કેમ ઉડે?
તો વાહ, વાહનમાં વાછટિયા હોય ને ફિટ કરી દેવાય.
કમેન્ટ કરજો. એની હારે સડી ગયા
ચાલો તો હવે
અમે.
ઘર બાજુ પ્રસ્થાન કરીએ આપણે.
હળવું હળવું જઈ રહ્યા છીએ, ડગલે ને પગલે પગથિયા ઉતરીએ છીએ હળવું હળવું.
ભૂલાય નહીં હો વિડીયો.
અને જો ભૂલાઈ જશે તો ખાબડીને પડી જશું.
ખાબડી ને એ શું હોય?
એ ખબડીને, ખબડીને એટલે કે પડી ન દેખાય પગથિયા.
ખબડી નહીં, ગબડીને કહેવાય.
કે તો સુનો. હાલો રે હાલો હાલો, બે જાઓ બે જાઓ બે જાઓ, હાલો. એક સફર હે સુહાના, યહાં કલ કા
કાલ હું થાય કોણે જાણ્યું.
હેલો મિત્રો, તો અમારો ઠેબી ડેમનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો બને એટલો શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા મિત્રો, ભાઈઓ અને બહેનો.
ઓકે, બાકી સિટી તો વાગે જ.